જે વિશ્વાસ કરવા યોગ્ય માણસ ન હોય ને એનો વિશ્વાસ ના કરો. આજે ઘણીવાર લોકો ધડાધડ વિશ્વાસ કરી દે છે બે એકાબીજા ઉપર, પછી દુઃખી થાય છે. હાળો છે ને એ કે દ્યો પાંચ લાખ રૂપિયા, એ કે પોતા પાસે હોય ને દે તો આપણને કાંઈ વાંધો નહીં, ફાઇનાન્સમાંથી લઈ આવીને દે, અને પછી હાળો મારે બુશ, પછી ઉઘરાણી કરો તો ઘરવાળા કે પણ હવે બે દી ધીરજ નહીં રાખો, મારો ભાઈ છે, તમે આટલી બધી ઉતાવળ કરો, એ ઠવડાય, પછી આવડો એવો ફસાય. મારી તો તમને વિનંતી છે, જો આપણી પાસે હોય ને તો પરોપકાર કરાય, કે ગામમાંથી લઈને પરોપકાર ન કરાય. પરોપકાર જરૂર કરવો, પણ આપણી પાસે હોય તો કરાય. તમે કામમાંથી તમારા નામે વ્યાજે લઈ આવો ને પછી કોકને દેવા જાઓ ને એ પાછો દે નહીં, પછી તમારે ઓલાને દેવા પડે ને દુઃખી થાવ, એવો પરોપકાર કરવાની શાસ્ત્રોએ ના પાડી. એવો કાંઈ પરોપકાર ન હોય. પરોપકાર આપણી પાસે હોય તો કરવો. આજે ઘણા લોકો આવી રીતે વિશ્વાસમાં ફસાય છે. અને હવે છે ને ભાઈ, તમે ધ્યાન રાખજો, પેલાના લોકો છે ને પારકાનું જ બુશ મારતા હતા. પેલાના લોકો પારકાનું જ બુશ મારતા હતા ને હવે ઘરનાનું મળ્યા ઝીકવા. બેન પાસેથી પૈસા લઈ આવે, હાળી પાસેથી લઈ આવે, બનેવી પાસેથી લઈ આવે, ફઈ પાસેથી લઈ આવે, અને અને આપણને એમ થાય કે હગાવાલા છે ને એટલે બીજું શું વાંધો, અને પછી માળા ઈ જ ન દે, પછી કંઈ કહી ન શકો તમે. એટલે બહુ ધ્યાન રાખ્યા જેવું છે. અને જે ખોટો માણસ છે ને એ માણસ સરળ બહુ હશે, એ માણસ નમ્ર બહુ હશે, એ માણસ વિવેકી બહુ હશે, એ મીઠી મીઠી વાતો બહુ કરતો હશે અને પછી જ તમને ફસાવશે. અતિ નમ્ર અને અતિ જ્યાં મગજમાં ઉતરે ને એવી વાતો થતી હોય ને તો જરાક વિચાર કરવો કે આમાં દાળમાં કાંઈક કાળું, આ બહુ ધ્યાન રાખો. અમુક ભરોસો કરવામાં ધ્યાન રાખવું પડે. અને એટલા માટે આ વાત કીધી. વિદુરજી કહે છે, પરમ ક્ષિપતિ દોષેણ વર્તમાન સ્વયં તથા યશ્ચ ક્રુધ્યતિ અનિશાન સમૂઢ તમો નરઃ. જે દોષ પોતાનામાં હોય અને એ દોષની વાત બીજાની કરે તો એ મૂર્ખ છે. આપણે ક્રોધી હોય અને પછી એમ કહેવાય તું ક્રોધી છો ને ઓલો ક્રોધી છે ને, આપણે કામી હોય ને પછી ગામની વાતો કરી તું કામી છો ને તું માની છો ને, પોતાનામાં પરમ ક્ષિપતિ દોષેણ વર્તમાન સ્વયં તથા, પોતે એ દોષમાં હોય, એ દોષ પોતાનામાં હોય અને વળી પાછો બીજાના દોષ કહેતો હોય તો એ મૂર્ખ છે. પેલા આપણે આપણું ટાળવું જોઈએ. આપણે ક્યાં નિર્માની છે ભાઈ? હા, તો હું એને માની કહું. આપણે ક્યાં નિષ્ક્રોધી છે તો હું એને ક્રોધી કહું? આપણે ક્યાં એવા નિષ્કામી છે તો હું એને કામી કહું? આપણામાં હોય ત્યાં સુધી કહેવાય નહીં.
અને કદાચ આપણામાં ન હોય તોય એને પ્રેમથી કહેવું. જેમાં શક્તિ નથી ને ક્રોધ બહુ કર્યા કરે છે તો એ મૂર્ખ છે. યશ્ચ ક્રુધ્યતિ અનિશાનઃ, પોતે શક્તિશાળી છે અને ક્રોધ કર્યા કરે ક્યારેક માર ખાઈને આવે પછી ભાઈ. એટલે શક્તિ વિના ક્રોધ બી ન કરવો. આત્મનો બલમ અજ્ઞાય ધર્માર્થ પરિત પરિવર્જિતમ અલભ્યમ ઈચ્છન નૈષ્કર્મ્યાત મૂઢ બુદ્ધિ રિહોચ્યતે. એ વાત પણ એ જ કરી કે ધર્મને છોડી અને જે કાર્યો કરે છે એ મૂર્ખ છે. એક વાત વિદુરજીએ કીધી, અશિષ્યમ શાસ્તિયો રાજન યશ્ચ શૂન્યમ ઉપાસતે કદર્યમ ભજતે યશ્ચ તમાહુર મૂઢ ચેતસમ. જે આપણો શિષ્ય ન હોય ને એને ઉપદેશ ન દેવો. અશિષ્યમ યહ શાસ્તિ, દિલની વાત, અમુક રહસ્યની વાત તો શિષ્યને જ કહેવાય, બધાને ના કહેવાય, કારણ કે એની પાસે સમજવાની શક્તિ ન હોય. આ બહુ મર્મવાળી વાત છે. અમુક વાત શિષ્યને જ કહેવાય, શિષ્ય સિવાય ન કહેવાય. શિષ્યમાંય તે આપણા મંડળમાં છે એટલે શિષ્ય છે એવું ન સમજી લેવું. હા, કે આપણે આપને ગુરુ માને એટલે શિષ્યમાંય જે દિલથી શિષ્ય હોય, ગુરુને ભરોસો આવે કે આને હું રહસ્યની વાત કે મર્મની વાત કહીશ તો આને અવળું નહીં પડે, એને જ એ વાત કરાય, બધાને કરાય. પાત્રતા દેખાવી જોઈએ કે આ પાત્ર છે, આ વાતને સમજી શકશે, ઝીલી શકશે અને જીવનમાં ઉતારી શકશે, એને જ વાત. અશિષ્યમ યહ શાસ્તિ, એ મૂર્ખ છે. જે આપણો આપણું આપણું માને એમ ન હોય, આપણી વાતને ગણકારતો ન હોય, એને ઉપદેશ ન દેવાય, એને સલાહ ન દેવાય. આ બહુ સમજી રાખવું. જે આપણી વાતને માનતો જ ન હોય. આમ તો વિદુરજી બી અંતે એ જ કહે છે કે આ મારું બધું પાણી હોકળામાં ગયું. પણ આ તો ભાઈના સંબંધે વિદુરજી સલાહ દે છે ને બોલાવ્યા છે એટલે. બાકી વિદુરજીને ખબર છે કે આને સલાહ દીધા જેવું છે નહીં કાંઈ. જે માને જ નહીં એને સલાહ શું હોય, જેને કાંઈ કરવું જ નથી એને ઉપદેશ શું હોય ભાઈ. એટલે કે અશિષ્યમ યહ શાસ્તિ, એ મૂર્ખ છે. કદર્યમ ભજતે યહ, મોળા માણાનો સંગ રાખે ને મોળા માણાનું સેવન કરે એ મૂર્ખ છે. હા, મોળાનું સેવન. ગુરુ ભી મોળો હોય ને તો છોડી દેવો, પણ મોળા ગુરુની સેવા ન કરવી, એમાંથી જીવનું કલ્યાણ ક્યારેય નહીં થાય. હા, અમારે નિષ્કુળાનંદ સ્વામીએ તો બહુ સ્પષ્ટ આ બધું લખ્યું. અમારે આત્માનંદ સ્વામી ખાલી નિરાકારવાદી હતા, બાકી એનામાં સાધુતાના ગુણમાં એક પણ ગુણ ઘટે નહીં એવા આત્માનંદ સ્વામી ખાલી નિરાકારવાદી હતા. તોય રામાનંદ સ્વામીએ, સ્વામિનારાયણ ભગવાનના ગુરુ રામાનંદ સ્વામીએ એ આત્માનંદ સ્વામીનો ત્યાગ કરી દીધો.
કારણ કે સાકાર ઉપાસક હતા. મોળાનું સેવન કરે એમાંથી આત્મકલ્યાણ કોઈ દી ન થાય. ગુરુ જ મોળો હોય, અધર્મી હોય, પાપમય હોય, એનામાં કોઈ ધર્મ ન હોય, નો જ્ઞાન હોય, નો વૈરાગ હોય, નો ભક્તિ હોય, નો એનામાં કોઈ ઈશ્વરને પામવાની લગ્ની હોય, નકરો વિષય ગુરુ હોય, તો એ કોઈ દી જીવનું કલ્યાણ ન કરે. કદર્યમ ભજતે યહ સહ મૂર્ખ. અમુક અમુક તો કંઠી બાંધી હોય તો અમારા ગુરુ, પણ ગુરુમાં કાંઈક તો હોવું જોઈએ ને. હા, એટલે પછી પછી પાછા એમ કે એને અમારે બદલાય કે ન બદલાય. હવે એ તો તમારા મરજી. હું તો મારી મારી બાબતમાં કહું, મારામાં દમ ન દેખાય તમતાર તમારે જ્યાં સારું લાગે ત્યાં વયા જાજો. આ કાંઈ છેતરવાના માટે આ જીવન નથી ભાઈ. ગુરુ ચોખ્ખો હોવો જ જોઈએ. ગુરુ મોળો હોય તો એમાંથી કોઈ દી શિષ્યનું કલ્યાણ ન કરે. અને એક વાત બહુ સરસ કરી, એક સંપન્નમશ્નાતિ વસ્તે વાસશ્ચ શોભનમ યો અસંવિભજ્ય ભૃત્યેભ્યઃ કો નૃશંસ તરત્તતઃ. જે ઘરનો આગેવાન હોય ને, આગેવાન માણસ એ એકલો એકલો હારું ખાઈ લે, હારા કપડાં પહેરે, અથવા તો જે કાંઈ મોજ શોખ આનંદ મંગળ કરવા હોય એકલો એકલો કરે અને ઘરના સભ્યોનું ધ્યાન ન રાખે, પોતાના પોષ્ય વર્ગનું જો ધ્યાન ન રાખે તો એ મૂર્ખો છે. જે આગેવાન પાંચ માણા પાંચ ભાઈઓ ભેગા રહેતા હોય ને એમાં એક વ્યવહાર કરતો હોય તો એને નકરા એકલા ભોગ ન ભોગવાય, બધાની માટે એને ધ્યાન રાખવું જોઈએ. જ્યાં ત્યાં ક્યાંય લગ્ન હોય એટલે પોતે જ ઉપડી જાય તરત હરખ પદુડો થઈને, એમ ન હોય. ક્યારેક નાના ભાઈઓને મોકલવા જોઈએ. જ્યાં હોય ત્યાં કંઈ માન સન્માનનો પ્રસંગ હોય કે સારો પ્રસંગ હોય એટલે બે જણા ઉપડી જાય, જે આગેવાન હોય. એમ ન હોય, ક્યારેક નાનાને બી મોકલવા જોઈએ. તમે જાઓ આજે લગ્નમાં, આજે આ પ્રસંગમાં તમે જાઓ. કપડાં લાવે તો બધાની માટે લાવે, ખાવાનું લાવે તો બધાની માટે લાવે. જે એ એકલો એકલો બધું ભોગવે અને પોષ્ય વર્ગનું પોષણ ન કરે તો એ મૂર્ખ છે. નોકરો હોય ને તમારા તો એનું બી પોષણ કરવું. હા, કારણ કે એને એમ લાગશે કે આ કામ નકરું આપણી પાસે કરાવે ને તાગડધીના એકલા કરે ક્યારેક નડેવાળા. હા, એની પોષણ કરવું. અને એક વાત કરી વિદુરજીએ, પાપ ક્યારેય ન કરવું ભાઈ. એક પાપાની, ગ્રહસ્થ માટે બહુ સમજવા જેવી આ વાત બધા માટે છે. એક પાપાની કુરુતે ફલમ ભુંક્તે મહાજન ભોક્તારો વિપ્રમુચ્યન્તે કર્તા દોષેણ લિપ્યતે. ભાઈ, જે માણસ વ્યવહાર કરતો હોય કે કંઈ પણ ધંધા પાણી કરતો હોય, પાપ એકલો કરે અને એમાંથી કમાયેલા પૈસાનો ઉપભોગ આખો પરિવાર કરે, ભોગવનારા તો છૂટી જાય પણ પાપ કરનારો છૂટતો.
એકહ પાપાની કુરુતે, એકલો પાપ કરે વ્યવહાર કરનારો, સાચું ખોટું ચોરી દગા દુગી લૂંટ ફૂટ જે કાંઈ કરતો હોય, ભેળ શેળ બીજું ત્રીજું પાપ એકલો કરે. એકહ પાપાની કુરુતે ભૂંગતે ફલમ ભૂંગતે મહાજન, બધો પરિવાર એનો ફળ ભોગવે. પણ ભોગતારહ વિપ્રમુચ્યંતે, ભોગવનારાને શું ભાઈ તો છૂટી ગયા, પણ જે પાપ કરનારો કરતા દોષેણ લિપ્યતે. કોઈ દી એવું કામ ન કરવું કે પાપ કરીને ઘરનું ઘરનું પોષણ નીતિથી કરવું. પાપ કરીને કરશો એ જે પાપ કરશે ને એકલાને ભોગવવું પડશે. બેનો આ શાક બકાલું લેવા જાય ને એમાંથી ચાર રીંગણા ચોરીને આવે, એને એમ કે હું આટલા પૈસા બચાવું, તો એ પાપ ચાર રીંગણાનું તમને હુવાંગ લાગશે. એ ધંધો ન કરવો. ચાર રીંગણા ઓછા આવે તો ઓછું શાક ખાવું, પણ ચોરીને ન ખાવું. તમને એમ કે હું પાંચ પૈસા મારા પતિના બચાવું, એ એવા ન બચાવવા. પતિઓ હોય, ભાઈઓ હોય, જે કામ કરતા હોય તો એ પાપ ન કરવું. હું અમારા વાળાને કહું, સંસ્થાઓ ડેવલપ ન થાય તો મૂવી, પણ ખોટું કામ કોઈ દી કરવું નહીં. હા, જે કરશે એ ભોગવશે, જે કરશે એ ભોગવશે. પાપ કોઈ દી ન કરવું. જિંદગી ગરીબીમાં જીવી લેવી. હું તો બાળપણથી જોતો આવું છું કે માપસરની જિંદગીમાં હું વાંધો, પણ અહીંયા ઠાઠ માઠથી થોડા આપણે હારા લાગવાના છે. જિંદગી થોડી સાદગીમાં જીવી લેવી, જરા જરા આમ આમ નોર્મલ જીવી લેવી, પણ જીવન જીવવા માટે પાપ ન કરવું. એટલે બહેનો ભાઈઓ બધા ધ્યાન રાખે કે જે કરશો એ તમારે એકલાને ભોગવવું પડશે. પાપ કરીને પૈસો કમાશો એનું ફળ બધા ભોગવશે, એનો લાભ બધા ઉઠાવશે, અને પાપ જે કરશે એને એકલાને જ ભોગવવું. આ વાલિયા લૂંટારાની કથા એવી જ છે ને, નારદજી એને એ જ કીધું તું, તું આ લૂંટ કરશો, આ પાપ કરશો, આમાં કોઈ ભાગીદાર નહીં થાય. તો કે ના, બધા થાય. તો ઘરે પૂછીને આવ્યો, બધાએ ના પાડી. પછી વાલ્મીકી ઋષિ થયા અને વિદુરજી એક વાત કહે છે કે ભાઈ, દુર્યોધન પાસે શક્તિ ભલે હોય, પણ પાંડવો પાસે બુદ્ધિ છે. પાંડવો પાસે બુદ્ધિ નહીં, પાંડવો પાસે તો બુદ્ધિનો ખજાનો કૃષ્ણ છે. તમને એમ હશે કે બાણથી ને ધનુષથી ને અમારી પાસે દાદા ભીષ્મ છે ને ગુરુ દ્રોણ છે, ધનુર્ધર બધા, એટલે અમે યુદ્ધ જીતી લેશું, કામ કરી લેશું. પણ ભાઈ, નકરું ધનુષથી યુદ્ધ નથી જીતાતું, અમુક તો કામ બુદ્ધિથી થાય છે. અને એક વાત જે વિદુરજીએ કીધી, એકમ હન્યાત નવા હન્યાત ઈશુર મુક્તો ધનુષ્મતા. આ ધનુષમાંથી છોડેલું બાણ એ સામેના કોઈ એક વ્યક્તિને મારે કે ન મારે, પણ સારી પ્રયોગ કરેલી બુદ્ધિ આખા રાજનો વિનાશ કરી નાખે. માટે હજી પાછા વળી જાઓ. હા હા, ધનુષમાંથી છૂટેલું બાણ તો એકને મારે કે ન મારે, પણ બુદ્ધિનો પ્રયોગ એ તો આખા રાજનો વિનાશ કરી નાખે. અને એક વાત વિદુરજી એ કીધી, એકહ સ્વાદુ ન ભુંજીતા.
ગળી વસ્તુ કે આ શું કે મિષ્ટાનની હોય ને એકલું ન ખાવું. એ એટલા માટે પહેલાંના જમાનામાં આ બધું વધારે હતું કે મીઠાઈમાં ઝેર ભેળવીને મારી નાખતા માણસો. એટલે અટાણે હવે બહુ કાંઈ વાંધો નથી એટલો બધો, પણ એમ કે એટલા માટે આ લખાણું એકલું મીઠું નો, મીઠી વસ્તુ એકલા ન ખાવી. અને કહે છે કે એક જ ચાર થાન ન ચિંતયત, કોઈ બી કામ કરવું હોય ને તો નકરું એકલા ન વિચારવું, ઘરના બે ત્રણ સભ્યો કે મિત્રો એને એની સલાહ લેવી, જેથી કરીને આપણે કંઈ કદાચ મિસ્ટેક કરતા હોય ને તો કોકની સલાહ આપણને તેથી કામમાં આવી જાય. બે ત્રણ જણાએ ભેગા મળી વિચારીને પછી કામ કરવું. ભલે દીકરા દીકરીના સંબંધ જ કરવાના હોય તો આપણે એક જગ્યાએ ગમ્યું તરત એમ નહીં, બે જણાની હારા માણા સલાહ એટલે મોળાની ન લેવી, ઘરનાની હારાની જે પ્રામાણિક હોય એવાની બેની સલાહ લઈએ તો કદાચ ક્યાંક આપણી મિસ્ટેક રહેતી હોય તો એ આપણી સુધારે. અને કહે છે કે એકો ન ગચ્છેત અધ્વાનમ, રસ્તે એકલા ન જાવું. જે રાત્રે કે કોઈ એવો કોઈ માવા માણસોની અવર જવર ન હોય અહીંયા એવું એકલા ક્યારેક કાંઈક થયું હોય તો કોઈ પછી સહાય કરનારું પણ ન મળે, એટલે ક્યારેક પ્રાણ બી જોખમમાં આવે, એટલે સાથ સાથે રાખો. સ્વામિનારાયણ ભગવાને અમને સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં કીધું કે અમારા સાધુઓએ રાત્રે સંઘ વિના જાવું એ પ્રાણની રક્ષા માટે છે, આપણી રક્ષા માટે, પ્રાણની ધનની બધી. અને કહે છે કે નૈક સુપ્તેષુ જાગૃયાત, બધા હોઈ ગયા હોય ત્યાં એકલા ન જાગવું, ક્યાંક બહાર ગયા હોય ને ત્યારે એમાં ચોરી બોરી થાય ને તો નામ આપણું આવે, કોકે ઈ જાગતો તો, એટલે ઈ ન કરવું. સત્યની સત્ય છે ને એ જ સ્વર્ગની સીડી છે. વિદુરજી કહે છે એકમેવા દ્વિતીયમ તદ યદ રાજન નાવબુધ્યસે સત્યમ સ્વર્ગસ્ય સોપાનમ પારાવારસ્ય નૈ નૌરીવા. ભાઈ, સત્ય છે ને એ સ્વર્ગની સીડી છે અને સત્ય વિના કોઈ મુક્તિને પામતો નથી. અને ભવસાગર તરવા માટે સત્ય છે એ નાવ સમાન છે. માટે તમે સત્યનું આચરણ કરો, જૂઠનું આચરણ છોડો.